આ મોતના કૂવામાં તમે આવો, અમારી પાસે એનઓસી સર્ટિફિકેટ નથી, આ લોભામણી જાહેરાત જોઈને તમે આવો. અને બોલાવ્યા અને આવ્યા અને એક દિવસ આ મોતનો કારસો આ જ TRP gaming ઝોનની અંદર રચાયો. અમે તમને બતાવવાનો પ્રયાસ કરીશું. અહીંયા એન્ટ્રી ગેટ બતાવો સાહેબ, ફૂલ ફેમિલી એન્ટરટેનમેન્ટ. પણ અત્યારે ફૂલ ફેમિલી એન્ટરટેનમેન્ટ તો શું, શોકના વાતાવરણમાં ફેલાઈ ગયું છે. આ ફૂલ ફેમિલી એન્ટરટેનમેન્ટનો વાયદો કર્યો હતો આ લોકોએ. અને સામે ફોરેન્સિકની ટીમ છે જે એ ઉમ્મીદમાં છે કે કોઈ કદાચ અહીંયાથી મળી જાય અને તેને તેના સ્વજન સુધી પહોંચાડવાનો પ્રયાસ કરે. આ એક ઉમ્મીદ પરિવારજનોએ આ ફોરેન્સિક ટીમ ઉપર લગાવી છે. નમસ્કાર, ક્રાંતિ માર્ગથી હું વિમિત કુમાર. સાથીઓ, રાજકોટ શહેરના જે TRP gaming ઝોનમાં આગ લાગી હતી, હું અત્યારે એ સ્થળે ઊભો છું અને અત્યારે તમને મારા કેમેરામેન દ્રશ્ય બતાવવાના પ્રયાસ કરશે કે હજુ પણ અહીંયા જેસીબી દ્વારા મૃતદેહોને શોધવાનો પ્રયાસ થઈ રહ્યો છે. પોલીસ અધિકારીઓનું કહેવું છે, પ્રેસ કોન્ફરન્સ કરીને નેતાઓનું કહેવું છે કે હજુ અહીંયા કોઈ પણ મૃતદેહ નથી બાકી રહ્યો, પણ પરિવારજનો હજુ પણ આક્રંદ કરી રહ્યા છે કે હજુ અમારા પરિવારના સભ્યો આની અંદર હજુ દટાયેલા છે, હજુ ક્યાંય ને ક્યાંય એમના અવશેષ આની અંદર પડેલા છે. તો એના ભાગરૂપે અત્યારે ફોરેન્સિક ટીમ જે અમારા કેમેરામેન બતાવવાનો પ્રયાસ કરશે, ફોરેન્સિક ટીમ અહીંયા કામે લાગી છે અને જે કંઈ પણ મૃતદેહ અહીંયા પડ્યા હોય તો એને શોધવાનો પ્રયાસ થઈ રહ્યો છે. અમારા કેમેરામેન બતાવવાનો સાફ સાફ પ્રયાસ કરશે કે જેસીબી દ્વારા અહીંયા શોધખોળ ચાલી રહી છે. સાથીઓ, અહીંયા આશરે 30એક જેટલા વ્યક્તિઓના મૃત્યુ થઈ ગયા છે અને સામે તમે જોઈ શકો છો કે કેટલી ભીષણ આગ હશે આ, કે એનું જે લોખંડ હતું લોખંડ સુધી ઓગળી ગયું છે અને ચારે બાજુ જે અત્યારે નારિયેળી દેખાય છે, નારિયેળી પણ સળગી ગઈ છે. એટલી ભીષણ આગની અંદર વ્યક્તિના જે શરીર હતું, શરીરનો કોલસો થઈ ગયો છે. અને આ ગેમિંગ ઝોન કેમેરામેન બતાવવાનો પ્રયાસ કરશે, મારી પાછળ, એક્ઝેક્ટ મારી પાછળ આ ગેમિંગ ઝોન કોઈ પણ મંજૂરી વગર ઊભો કરવાયેલો આ ગેમિંગ ઝોન છે. આ ગેમિંગ ઝોનની અંદર NOC certificate, fire NOC certificate જે હોવું જોઈએ એ લેવામાં નથી આવ્યું. તેમ છતાંય આ રાજકોટ શહેરના મધ્યમાં ધમધોકાર આ ગેમિંગ ઝોન ચાલતો. આ કોના રહેમ રહે આ ગેમિંગ ઝોન ચાલતો? આ ગેમિંગ ઝોનની અંદર કલેક્ટર, જે તત્કાલીન કલેક્ટર હતા, એ કલેક્ટર અહીંયા મહેમાન બનીને આવ્યા હતા.
અહીંના મ્યુનિસિપલ કોર્પોરેશનના કમિશનર અહીંયા મહેમાન બનીને આવ્યા હતા. આજ જગ્યાએ તેઓએ ફોટા પડાવ્યા હતા. આ મોટા મોટા અધિકારીઓ અહીંયા ફોટા પડાવીને આવે તો પછી કોણ સવાલ કરવાનું કે અહીંયા એનઓસી છે કે એનઓસી નથી? એનાથી શું ફરક પડવાનો? અહીંયા હજારોના મૃત્યુ થાય કે 30ના મૃત્યુ થાય, કોઈને કંઈ ફરક પડવાનો નથી. કેમેરામેન, જરા બતાવવાનો પ્રયાસ કરો કે પાછળ રેસિડેન્શિયલ એરિયા છે અને રેસિડેન્શિયલ એરિયાની એક્ઝેક્ટ સામેની સાઈડ અહીંયા ગેમિંગ ઝોન બનાવવામાં આવ્યો છે. આખરે રેસિડેન્શિયલ એરિયાની સામે આવો ગેમિંગ ઝોનની પરવાનગી કઈ રીતે આપી શકે? જો કે મળી નથી આ પરવાનગી, એનઓસી સર્ટિફિકેટ નથી મળ્યું, પણ વચલો રસ્તો કાઢવામાં આવ્યો છે. વચલો રસ્તો એવો કાઢવામાં આવ્યો છે, આરએનબી રોડ એન્ડ બિલ્ડિંગ વિભાગ, જેમને પાસેથી એવું અમને મંજૂરી મેળવી કે ભાઈ, અમે બાંધકામ તો નહીં કરીએ, પણ અહીંયા અમને ખાલી છાપરા જેવું, મતલબ કે ગોડાઉન જેવું અમને કરવા દો. પણ તેમ છતાંય એ ગોડાઉન જેવું તો કર્યું જ, ચારે બાજુ પતરાનો શેડ બનાવ્યો, પણ આ બાંધકામ કર્યું. તો આ બાંધકામ ઇનલીગલ માનવું કે નહીં? અને આ બાંધકામ આ જાહેર રસ્તા ઉપર છે, તો કોઈ અધિકારીઓની નજર નહીં પડી હોય કે આ ઇનલીગલ છે કે કેમ? સાથીઓ, અમે તમને બતાવવાનો પ્રયાસ કરીશું કે અહીંયા જે કંઈ મલબો છે આનો, એ સાઈડમાં ખસેડવામાં આવ્યો છે અને આ જે કંઈ આ ગેમિંગ ઝોન જે 2 વર્ષથી ધમધમતો હતો, આજે વેરાન પડ્યો છે. આ ગેમિંગ ઝોનની અંદર અત્યારે તમે જોઈ શકો છો કે માત્ર ને માત્ર પોલીસ અધિકારીઓ અને ફોરેન્સિક ટીમ કામ કરી રહી છે. અહીંયા કોઈ ચકલું ફરકવાની પરમિશન અત્યારે પોલીસ દ્વારા આપવામાં નથી આવી. ચારે બાજુ પોલીસનો પહેરો લાગી ગયો છે અને અહીંના સ્થાનિક લોકો, કેમેરામેન બતાવવાનો પ્રયાસ કરશે કે અહીંના સ્થાનિક લોકો અહીંયા તમાશો જોઈ રહ્યા છે કે હવે શું બધું લૂંટાઈ ગયું, પણ એ જોઈ રહ્યા છે કે કેવી રીતે લૂંટાયું, કેમ લૂંટાયું. એમને એમના મગજ સુધી તો નહીં પહોંચે, પણ એ જોઈ રહ્યા છે. આ તમાશો છે, આ તમાશો એ આ અહીંના સ્થાનિક લોકો જોઈ રહ્યા છે. જી, આ ગેમિંગ ઝોનની બહાર આ પોસ્ટર મારવામાં આવ્યું છે, પબ્લિસિટી કરવામાં આવી છે. શું લખ્યું છે? કેમેરામેન જરા બતાવો. હવે વધુ મસ્તી, 20થી વધુ એડવેન્ચર ગેમ્સનું રોમાંચ, પણ 30થી વધુ મૃત્યુ આ એડવેન્ચર ગેમ્સના કારણે થઈ ગયું છે. આ 30થી વધુ મૃત્યુ. અને શું લખ્યું છે? First time in Saurashtra 10 line. તમે જોઈ શકો છો કે TRP full family entertainment. પણ અત્યારે ફૂલ ફેમિલી એન્ટરટેનમેન્ટ તો શું, શોકના વાતાવરણમાં ફેલાઈ ગયું છે. આ ફૂલ ફેમિલી એન્ટરટેનમેન્ટનો વાયદો કર્યો હતો આ લોકોએ. આ જે સર્ટિફિકેટ નથી એમની પાસે. આટલી ગેમ્સ છે, તમે જોઈ શકો છો, અને ફ્રી એન્ટ્રી આપવામાં આવી છે. આવી તો જાહેરાત કરી છે, લોભામણી જાહેરાત કે તમે આવો, આ મોતના કૂવામાં તમે આવો, અમારી પાસે એનઓસી સર્ટિફિકેટ નથી, આ લોભામણી જાહેરાત જોઈને તમે આવો. અને બોલાવ્યા અને આવ્યા, અને એક દિવસ આ મોતનો કારસો આ જ TRP gaming ઝોનની અંદર રચાયો. અમે તમને બતાવવાનો પ્રયાસ કરીશું. અહીંયા એન્ટ્રી ગેટ બતાવો સાહેબ. આ એન્ટ્રી ગેટ, આ TRP લખ્યું છે, TRP, આ એમની એન્ટ્રી ગેટ છે. આ એકદમ ફ્રી છે, આવો. એકદમ ફ્રી એટલા માટે છે કારણ કે અહીંયા એનઓસી સર્ટિફિકેટ તો નથી, પણ એકદમ ફ્રી રાખવામાં આવેલો છે આ એન્ટ્રી. ધ્યાનથી બતાવો કે અહીંના કેવા દ્રશ્યો છે. 30-30 બાળકોના ભોગ લીધા બાદ, 30-30 વ્યક્તિઓના ભોગ લીધા બાદ અહીંના તમને લાઈવ દ્રશ્યો બતાવી રહ્યા છીએ અમે. જરા બતાવો, અહીંયા પોલીસનો પહેરો લાગી ગયો છે. મૃતદેહોને અત્યારે હોસ્પિટલમાં છે. ધીરે ધીરે મૃતદેહોને પોતાના સ્વજનો સુધી પહોંચાડવાનો પ્રયાસ થઈ રહ્યો છે. તમામ મૃતદેહો કોલસો બની ગયા છે અને કાટમાળ અત્યારે સાઈડમાં છે. પોલીસનો પહેરો અંદર પણ છે અને બહાર પણ છે. પહેલાં લોકો અંદર આવી શકતા હતા, ગેમની મજા માણી શકતા હતા, પણ અત્યારે આ જે ગેમિંગ ઝોન એ વિરાન પડ્યો છે. અને સામે ફોરેન્સિકની ટીમ છે, જે એ ઉમ્મીદમાં છે કે કોઈ કદાચ અહીંયાથી મળી જાય અને તેને તેના સ્વજન સુધી પહોંચાડવાનો પ્રયાસ કરે. આ એક ઉમ્મીદ પરિવારજનોએ આ ફોરેન્સિક ટીમ ઉપર લગાવી છે અને જોઈએ છે કે ટીમ આ ઉમ્મીદ ઉપર કેટલી ખરી ઉતરે છે. અને સામે બતાવો, એક્ઝેક્ટ આ ગેટની સામે પાછો એક કાટમાળ છે. એટલે કાટમાળને સાઈડમાં કરાયો છે, કેટલો કાટમાળને બહાર કરાયો છે, કારણ કે અહીંયા લોકોને શોધખોળ કરી શકાય. જોતા રહો Krantimarg, ઇનકલાબ જિંદાબાદ.